બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી મામલતદાર કચેરીમાં ચાલતી લાલિયાવાડી. તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસ શુક્રવાર સવારે દસ વાગ્યે પિસ્તાળીસ મિનિટે મામલતદાર કચેરીમાં માત્ર ને માત્ર ત્રણ કર્મચારીઓ હાજર જોવા મળ્યા છે. બાકી બધા ટેબલ ખુરશી ખાલી જોવા મળ્યા. હાલ ગામથી કામ માટે આવતા લોકો કર્મચારીઓ હાજર ન મળતા પોતાનું કામ ન થતા તેઓ જાતે ગુસ્સો ઠાલવી રહ્યા છે. કર્મચારીઓ પોતાની મનમાની ચલાવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. મામલતદાર કચેરીમાં ઈ ધારા નાયબ મામલતદાર બારોટ પ્રફુલકુમાર ગણપતલાલ અને શિહોરી સર્કલ પ્રજાપતિ સાહેબ તથા થરા સર્કલ ઠાકોર સાહેબ આ ત્રણ અધિકારીઓ મામલતદાર કચેરીમાં હાજર જોવા મળ્યા. હાલમાં અગિયાર ત્રીસનો ટાઈમ થયો છે, તે છતાં કોઈ અધિકારી કે કોઈ સ્ટાફ આવ્યો નથી. કાંકરેજ તાલુકાની પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. લોકમુખે એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે અપડાઉન કરતા કર્મચારીઓ બાર વાગે નોકરી પર આવે છે અને પાંચ વાગે તો રવાના પણ થઈ જાય છે, તેવી લોકચર્ચાઓ ચાલી રહી છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર સાહેબ તપાસ કરશે ખરા?
સોલંકી રણુભાઈ શિવભા છે, કંબોઈથી આવ્યો છું. હવા દસથી આવીને બેઠો છું, પણ હજી સુધી કોઈ આવી જ નથી.
હાલ કેટલા વાગ્યા?
હાલે પૂણા અગિયાર જેવા થઈ ગયા.
શું કામે આવ્યા?
આવ્યો છું ઉતારા ગાડી અને મારે બેંકમાં આવવાના છે.
બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે હાલના પોણા અગિયારનો ટાઈમ થયો છે, તો મામલતદાર ઓફિસમાં કોઈ અધિકારી આવેલ નથી અને વસ્તી લગભગ દસ વાગ્યાથી આવીને બેસે છે, પણ કોઈ કંઈ અહીંયા કામ થતું નથી અને અહીંયા ખુલ્લી એકદમ લુખ્ખી દાદાગીરી ચાલી રહી છે.
રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, શિહોરી, કાંકરેજ.